દાદરા નગર હવેલીમાં કોંગ્રેસમાં જૂથવાદના દ્રશ્યો સામે આવ્યા છે. કોંગ્રેસે જાહેર કરેલા ઉમેદવાર સામે વિરોધનું વંટોળ જોવા મળ્યો છે. કોંગ્રેસે જાહેર કરેલા ઉમેદવારને ભાજપના બી ટીમ ગણાવ્યા છે, તો સંઘ પ્રદેશથી અજીત મહાલાને જાહેર કર્યા છે ઉમેદવાર. બે મહિના પહેલા કોંગ્રેસમાં સામેલ થયેલા અજીત મહલાને ઉમેદવાર બનાવાતા કાર્યકરોમાં કચવાટ જોવા મળી રહ્યો છે. કાર્યકરોએ ઉમેદવારની સાથે સંઘ પ્રદેશના કોંગ્રેસ પ્રમુખ મહેશ શર્માનો પણ વિરોધ કર્યો છે. તો મહેશ શર્માની ભાજપ સાથે સાંઠગાંઠ હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. મહેશ શર્માએ પોતાના પર લાગેલા આરોપોને ફગાવ્યા છે.
दो तीन महीना पहले जो कांग्रेस का कोई लेना देना नहीं, ऐसा प्रत्याशी लाके खड़ा किया, कमजोर प्रत्याशी लाके खड़ा करके कर करके रखा है ताकि वो हारे और उनका मकसद पूरा होए। और उनका जो व्यवहार हुआ है, हम लोग एक स्पष्ट लैंग्वेज में बोलते हैं, जो व्यवहार हुआ है, जो सेटलमेंट हुआ है, वो सक्सेस हुआ है। कांग्रेस के प्रति जो निष्ठा रखने वाली नागरिक है, प्रजा है, कार्यकर्ता है, इनका इनसे कोई लेना देना। ये जो कांग्रेस का जो प्रतिचिन्ह हमने जो आज तक संभाल के रखा था इतना दिन से, इसको हम लोग आज त्याग रहे हैं आपके सामने, क्योंकि कांग्रेस को इनकी जरूरत नहीं है। कांग्रेस को सिर्फ महेश शर्मा की जरूरत है।
જે બી માણસ તમારા સાથે જે આક્ષેપ કરતા છે એમને કહો કે એ પ્રાથમિક સદસ્યતાની એક પાંચ રૂપિયાની સ્લીપ બતાવે. એ બધા બીજેપી અને ડેલકર પરિવારના ત્યાંથી મોકલાવેલા દલાલો છે, જે કોંગ્રેસને બદામ બદનામ કરવાની આ એક પ્રયાસ છે. કોઈના બાપની પેઢી થોડી છે કે પાર્ટીને દબાવે કે તું મને ટિકિટ આપ. તો પાર્ટી નક્કી કરે, એની સ્ક્રીનિંગ કમિટી બેસે, એમાં આખો હાઈકમાન્ડ બેસે. કોઈ મહેશ શર્મા એકલો નક્કી નહીં કરે કરી શકે કે કોઈ બીજો નક્કી નહીં કરી શકે. તો લાંબો પ્રોસેસ છે એના માટે.
કોંગ્રેસના નગરપાલિકામાં કોઈ સ્થાન હતું, ન જિલ્લા પંચાયતમાં હતું, નહીં ગ્રામ પંચાયતમાં હતું. કોંગ્રેસ અનેક વિભાગોમાં વહેંચાયેલી છે અને કોંગ્રેસની અંદર સત્તાથી તો બહુ દૂર, ડિપોઝિટ બચાવવાના ફાફા છે. છતાં પણ જો કોંગ્રેસની સામે લોકો જો આક્ષેપ કરતા હોય, કોંગ્રેસ પ્રમુખની હાઈ હાઈ બોલાવતા હોય, તો એના પરથી ખબર પડે કે કોંગ્રેસની સ્થિતિ શું છે. વહાણ ડૂબતું હોય તો ઉંદરડા કૂદે છે, એમાં બીજાને દોષ દેવાની જરૂર નહીં મળે.
વિજાપુર.